તો જય શ્રી રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે આવેલા છીએ ભોળાદ ભાલ, જ્યાં કહેવાય છે કે સુરાપુરા દાદાના મંદિરે આવેલા છીએ. તો તમે પાછળ અત્યારે સેલ્ફી પોઈન્ટ જોઈ શકો છો. તો ચાલો આપણે તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીએ. તો મિત્રો, આ અત્યારે તમે જોઈ શકો છો આ સુરાપુરા ધામ ભોળાદ ભાલની આવી રીતની આ કંઈક જગ્યા છે અને આવડો છે મંદિર. તો ચાલો હવે આપણે તમને મંદિરમાં જઈ અને દર્શન કરાવીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કંઈક આવી રીતનું આ સુરાપુરા દાદાનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈ અને તમને દર્શન કરાવીએ. અને અહીંયા તમે સૂચના પણ વાંચી શકો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ છે સુરાપુરા દાદાનું મંદિર. તો અંદર અત્યારે ટ્રાફિક છે, હમણાં ટ્રાફિક ધીમી પડે એટલે આપણે અંદર જઈ અને દર્શન કરાવીએ. અને મિત્રો, તમે મંદિરની અંદર છે ને ઘણા બધા કબૂતરા જોઈ શકો છો. તમે જોઈ શકો છો સફેદ કબૂતર પણ છે. આ જુઓ તેના માળા પણ છે અહીં. જુઓ સરસ મજાના કબૂતરા બેઠા છે. અહીંયા તમે રાજાજી અને તેજાજીના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય Surapura Dada લખી નાખજો. મિત્રો, અહીંયા મંદિરની પાછળ જ એક સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. અને અહીંયા ફોટામાં દર્શાવવામાં પણ આવેલું છે કે વીર રાજાજી અને તેજાજી શરણની દીકરીની વારે આવેલા છે. આ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં મંદિરની સામે જ તે આ તરફ છે ને ભાઈ અન્નક્ષેત્ર આવેલું છે. તો અત્યારે આપણે અન્નક્ષેત્ર તરફ જઈએ છીએ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે મંદિરની બાજુમાં જ તે અન્નક્ષેત્ર ચાલુ છે અને અહીં જો પ્રસાદી પણ બધા લોકો લે છે. અને આવડી તમે જગ્યા જે જોવો છો ને એ જે અહીં દાનભા બાપુની બેઠક થતી ને એવડી જગ્યા છે આ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. તો હવે મળીએ પાછા એક નવા વીડિયો સાથે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં જય Surapura Dada લખવાનું ન ભૂલતા.